રક્તદાનનું ઉમદા સેવા કાર્ય અહીંયા કરવા માટેનું આયોજન કરવા માટે હું પ્રભાતસિંહ બાપુના સમગ્ર પરિવારનો, ભાઈ ઓમદેવસિંહનો અને એમના સૌ સાથી મિત્રોનો આભાર પણ માનું છું અને અભિનંદન પણ આપું છું કે આવી સુંદર પ્રવૃત્તિ આપ સૌએ કરી. મંચ પર બિરાજમાન આપણા સૌ આગેવાનો, જિલ્લા ભાજપના પ્રમુખ ભાઈ અલ્પેશભાઈ, ભાઈ શ્રી ગણેશભાઈ, ભાઈ ઓમદેવસિંહ, નગરપાલિકાના માનનીય પ્રમુખશ્રી, નાગરિક બેંકના માનનીય પ્રમુખશ્રી, સમાજના સૌ શ્રેષ્ઠીઓ, સૌ નગરસેવકો અને પ્રભાતસિંહ બાપુ સાથે જેમને આત્મીયતાનો નાતો છે એવા સૌ એમના સ્નેહીજનો. હું હજી એવું વિચારતો હતો કે મારાથી મોઢે અવાયું નથી, તો હું એવું કહેતો હતો કે ગોંડલમાં આપણે ચાઈને એક ચક્કર મારી આવીએ અને ઓમદેવસિંહભાઈને મોઢે થઈ આવું. ત્યાં પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ આવી. સમય કેટલો ઝડપથી સરકી જાય છે. આપણા પ્રિયજનોનો વિદાય એ આપણે ભૂલી નથી શકતા, એટલે આપણને સમયનો ગેપ નાનો લાગે છે. દિન ગણનતા માસ ગયા, વર્ષે આતરિયા, સુરત ભૂલી સાહેબા, હવે તો નામે વિહેરિયા. મારે ગોંડલ નગરપાલિકાને અભિનંદન આપવા છે કે તમે પ્રભાતસિંહ બાપુના નામ સાથે એક ચોકનું નામકરણ કર્યું. ચિરંજીવ જ્યાં સુધી ગોંડલની અંદર માણસો હાલતા ચાલતા એ બોર્ડને વાંચશે, કોક સરનામું પૂછશે તો એને કહેવામાં આવશે કે PR Jadeja ચોકમાં તમે જાઓ, કાર્યક્રમ PR Jadeja ચોકમાં છે, PR Jadeja ચોકથી ડાબી બાજુ જાઓ, એમ સતત સ્મરણમાં રહેશે એવું ઉમદા કાર્ય કરવા માટે નગરપાલિકાને ધન્યવાદ. નગરપાલિકા સૌરાષ્ટ્રમાં મોખરે થઈ એને માટે પણ અભિનંદન આપું છું. મને સ્મરણ આવે છે, આપનું જે અત્યારે નિવાસસ્થાન એનું એ જ છે ને, એ મારા માસીના ઘરેથી નજીક હતું. ભરત બેઠો છે, એટલે હું મારે માસીને ઘેરે આવ્યો હોઉં તો પાછળની ગલીમાં જ PR સાહેબનું ઘર હતું, એટલે અનાયાસે સંપર્ક કરવા માટેની વ્યવસ્થા હતી. એટલે હું માસીના ઘેરે આવું એટલી વખત PR બાપુને મળવા આવું, એવો અમારો જૂનો આવરા જાવરાનો સંબંધ હતો.
ઘણા લોકોને ખબર છે કે હું પણ ચીફ ઓફિસર બનેલો નગરપાલિકામાં, અમરેલી નગરપાલિકા. હું ચીફ ઓફિસર થયો અને અમરેલી નગરપાલિકામાં હાજર થયો. ત્યાર પહેલાં હું નગરપાલિકામાં કોઈ દી ગયેલો જ નહીં. એટલે મને નગરપાલિકા શું કહેવાય, નગરપાલિકાનો વહીવટ શું કહેવાય, એની સહેજ પણ માહિતી નહોતી. અને અમરેલી નગરપાલિકામાં મને ચીફ ઓફિસર તરીકે હાજર કરવાનું નક્કી થયું. ત્યારે ટ્રેનિંગ લેવા માટે મને ગોંડલ મોકલવામાં અને હું અહીંયા 15 દિવસ રોકાણેલો. તેરૈયા આપના ચીફ ઓફિસર હતા, એમની પાસે હું આ અને ગોવિંદભાઈ પ્રમુખ હતા. મને અહીંયા મૂકવાનું કારણ એ હતું, ત્યારે આપણી ગોવિંદભાઈના નેતૃત્વવાળી નગરપાલિકા ભાજપની એક મજબૂત આબરૂવાળી નગરપાલિકા ગોંડલની, કે તું ગોંડલ જા અને ન્યા જાણી આવીને શીખી આવી તો પછી અહીંયા. એટલે હું મારી ઇન્ટર્નશીપ કરવા માટે ગોંડલ આવેલો. ત્યારે પ્રભાતસિંહ બાપુની હારે મારો પહેલો ઓફિશિયલ ઉપપ્રમુખ તરીકેનો, હા, ગોવિંદભાઈને બધી ટીમ હતી, ત્યારે એ મારી સાથે નગરપાલિકામાં આવી અને મને આ ઠરાવો કેમ લખવા, કેવા ઠરાવો કરવા, ઠરાવો ક્યાં મોકલવા, પછી ચોપડો કેટલા દી ઉઘાડો રાખવો, આ બધી પાયાની માહિતી. અને તેરૈયા ખૂબ જ હોશિયાર ચીફ ઓફિસરો ગુજરાતમાં ગણાય એમાંના એ તમારા ચીફ ઓફિસર હતા. એણે પુસ્તકો લખ્યા છે નગરપાલિકા સંબંધિત. એમનો પેન્શનનો કેસ ચાલે છે. ત્યારે તો કેડર હતી નહીં, હવે કેડર બની ગઈ છે. એટલે મારો નગરપાલિકા સાથેનો આત્મીય નાતો હોવાનું કારણ અને ગોંડલ સાથેનો ઘરોબો હોવાનું કારણ મારી કારકિર્દીમાં એને પ્રમોશન કહો, બદલાવ કયો, બીજો પડાવ કયો. હું તો શિક્ષક હતો, આચાર્ય હતો. એમાંથી આ ફાટા ઉપર ગાડી ચડી ત્યારે એ પહેલું જંકશન ગોંડલ હતું, એમાં રોકાણી અને અહીંથી મને સલાહ મળી, મને માર્ગદર્શન મળ્યું, મને એમાં કેમ કામ કરવું એની સૂઝ મળી. એને કારણે હું અમરેલી નગરપાલિકામાં ચીફ ઓફિસર તરીકે 5 વર્ષ કામ કરી શક્યો. એના મૂળમાં અહીંની ગોંડલની નગરપાલિકા, ગોંડલની નગરપાલિકાના તત્કાલીન પ્રમુખ ગોવિંદભાઈ જાડેજા સાહેબ અને તેરૈયા ચીફ ઓફિસર્સ, આ બધાનો વ્યક્તિગત રીતે પણ મારે આ તકે આભાર માનવો જોઈએ, કારણ કે અહીંયા નગરપાલિકાની મોટી ટીમ અને એ અહીંયા ઉપસ્થિત છે. અને 19 વર્ષ જેટલું લાંબુ એમનું એ નગરપાલિકા સાથેનું જોડાણ, અને એ વખતે નગરપાલિકાઓનું કામકાજ થોડુંક અઘરું હતું, અત્યારના જેવું સુવિધાજનક નહોતું. એના કારણો બે ત્રણ હતા. એક, પાણીની કાયમી તંગી હતી, એટલે પાણીનું મેનેજમેન્ટ એ મોટો હાડેક હતો નગરપાલિકાના શાસકો માટે. અને એવા સંજોગોમાં એ શાસનકર્તાઓને ખૂબ મોટી અગવડતાઓ પડતી હતી. હું જેટલા સમય ચીફ ઓફિસર રહ્યો એટલો સમયમાં વર્ષના 25-30 દિવસને બાદ કરતા દરરોજ માટલા ફોડવાનો કાર્યક્રમ. એટલે આખા વર્ષમાં 25-50 દિવસ એવા હોય કે એમાં આ ચોમાસાના દિવસો આવતા હોય ત્યારે ના આવે લોકો માટલા ફોડવા, નહીંતર મારા ટેબલ ઉપર માટલા ફોડવાનો કાર્યક્રમ મહિલાઓ કરે, હાય હાય કરે, છાજિયા લે આપણા નામના. એને કારણે એવી કપરી સ્થિતિમાં એ નગરપાલિકાઓનું સંચાલન એ વખતે હતું. હવે શું થયું કે આપણે નર્મદાના પાણીને કારણે મોટાભાગની નગરપાલિકાઓ પાણીથી જોડાઈ ગઈ. રાજ્ય સરકાર દ્વારા ફાયર સેફ્ટીના અને એના બધા ખૂબ ઉપકરણો એ નગરપાલિકાઓને આપવામાં આવે છે. નગરપાલિકાને ગ્રાન્ટની અવેજીમાં ખૂબ મોટી રકમો બાંધી નગરપાલિકા નિયામકશ્રી તરફથી મળે છે અને અન્ય બીજી યોજનાઓ, એ બધાનું કારણે અત્યારે પ્રમાણમાં નગરપાલિકાઓનું સંચાલન કરવું એ પ્રમાણમાં સરળ છે. એવા સંજોગોમાં એ વખતે પ્રભાતસિંહજી નામ એ બાપુનું પ્રચલિત નામ નહીં, પીઆર નામથી જ બધા ઓળખે. પ્રભાતસિંહજી બહુ ઓછું પ્રચલિત નામ હતું. પીઆર જાડેજા, પીઆર બાપુ, એટલું ટૂંકું નામ. પીઆર શબ્દ એમનો એ પ્રચલિત હતો. ભાઈ ઓમદેવસિંહભાઈ જે વાત કરી કે એમનું જનસંઘના આગેવાન તરીકે પાર્ટીએ સન્માન કરવાનું વિચાર્યું, એ પાર્ટીએ તો વિચાર્યું, પાર્ટીનો વિષય હતો અને પાર્ટી આ પ્રકારના કાર્યક્રમો કરતી જ હોય છે. હજી પણ એ કાર્યક્રમો એવા ચાલુ હોય છે કે સિનિયર આગેવાનોને એમને ઘેરે જઈ અને આપણે એમનું સ્વાગત સન્માન કરતા હોઈએ છીએ. પણ એ વખતે જનસંઘથી લઈ અને એમણે જાહેર જીવન કે રાજનીતિમાંથી નિવૃત્તિ જાહેર કરી ત્યાં સુધીમાં એ પક્ષમાંથી કોઈ દિવસ વિચલિત નહોતા થયા એ પ્રકારના જાહેર જીવનવાળા લોકો.
એમાં પૂછવાનું ન હોય કોઈ દિવસ કે ક્યાં હશે, કેમ હશે, એવું જોવાનું જ ન હોય એના જીવનમાં. એ પ્રકારના એક ધારા લોકો, કે એક ધારા જ હાલે, એમાં કશું જોવાપણું જ ના હોય. એમના ભરોસે તમે આયોજન કરી શકો, એના ભરોસે તમે ગણતરી મૂકી શકો કે આ આગેવાન આપણે આમ જ કરશે. ત્યાં એને પૂછવા આવવાની જરૂર ન હોય, કહેવા આવવાની જરૂર ન હોય. એવી રાજનીતિના આ આગેવાનો હતા. એમણે વ્યક્તિગત લાભાલાભ કે વ્યક્તિગત પોતાની મહત્વાકાંક્ષાઓ એ રાજકારણમાં હોય અને ન હોય ને તો એને રાજકારણી ગણવા ન જોઈએ, એ સ્વાભાવિક છે કે એમાં હોય જ. પણ એને માટે થઈને પાર્ટીની સામે કોઈ દિવસ ઊભા ન થાય એ રીઢના કાર્યકર્તાઓ કહેવાય, હાર્ડના કાર્યકર્તાઓ કહેવાય. ખેડૂત માટેનો એક દાખલો છે. એક ટ્રેનમાં એક દેશી મારી જેમ ચોયણાવાળો જણ બેહી ગયો ફર્સ્ટ ક્લાસના ડબ્બામાં. એટલે બધાને કુતૂહલ થયું, ત્યાં તો બધા કોટ પેન્ટવાળા જ હતા. એટલે એને એમ કે બાપા ટ્રેન ઉપડતી છે ને ઉતાવળમાં હશે તો આવી ગયા હશે, એટલે એને આમ બધાને મનોરંજન જેવું લાગ્યું. પણ બાપા હતા પહોંચેલા. એમાં ટ્રેન અધવચ્ચે ક્યાંક ઊભી રહી, ગમે તે કંઈ કારણ હશે, સિગ્નલનું હોય કે સ્ટેશન સિવાય વગડો હતો, એમાં ઊભી રહી. એટલે થોડીક વાર ટ્રેન ઊભી રહીને બાપા હેઠા ઉતર્યા. હેઠા ઉતર્યા, ખેતરમાં થોડેક ગયા, આ બધા જોવે ડબ્બાના પેસેન્જરો. એટલે પાછા આવ્યા. પાછા આવ્યા ત્યારે આ બધા ભણેલ ગણેલ લોકોએ બાપાને સલાહ આપવાનું શરૂ કર્યું કે આમાં પેશાબ પાણીની વ્યવસ્થા અંદર હોય, આમાં હેઠું ન ઉતરાય, આ ઉપડી ગઈ હોત તો અમે તમને ક્યાં ગોતવા આવત. એમ બાપાની મશ્કરી કરતા હતા. તો બાપાએ એને સલાહ આપી કે મને ખબર છે આમાં ટોયલેટ છે, આમાં નાહવાની વ્યવસ્થા છે, પણ હું પેશાબ પાણી કરવા માટે ઉતર્યો નહોતો. હું અહીં ખેતરમાં એક હરાયું ઢોર ચરતું હતું, એને તગડવા હાટું ઉતર્યો હતો. તો એ કાંઈ તમારી સીમ છે, આ તમારું ખેતર હતું? તો કે હું ખેડૂત છું, કોઈના ખેતરમાં હરાયું ઢોર સરતું હોય એ ન જોઈ શકું એટલે ઉતર્યો હતો. એને હાડનો ખેડૂત કહેવાય. આ હાથ બારમાં નામ હોય ને ખેડૂતના, એ ખેડૂત ન કહેવાય, હાડનો ખેડૂત કહેવાય. કે કોકના ખેતરમાં ઢોર સરતું હોય તો એને આંકલો કરવા એને જવું જ પડે. આ એ ટાઈપના હાડના કાર્યકર્તાઓ હતા, એ કામ જ કરે.
એ આપણા ખેતરની અંદર કોઈ હરાયું ઢોર ન ઘરી જાય ને એ કોક કે તઈ ન હાંકવા નીકળે, ઉઠીને હાંકવા નીકળે, એ પ્રકારના આગેવાનો હતા. એમણે પાર્ટીનું આટલા વર્ષ જતન કર્યું. એવી પ્રકારના જનસંઘના આ તપસ્વી કાર્યકર્તાઓના તપના કારણે દેશમાં ભારતીય જનતા પાર્ટીનું રાજ હાલે છે, એને કારણે ચાલે છે. તપશ્ચર્યાનો સમય હતો ત્યારે તપ કરવાવાળા હતા, આઝાદીની વખતે લડવાવાળા હતા, માથા દેવાવાળા હતા, જેલમાં જવાવાળા હતા, લાકડીઓ ખાવાવાળા હતા. એટલે આપણે ભાષણો કરીએ છીએ, એટલે આપણે આઝાદ છે. એમ પાર્ટી માટે તપશ્ચર્યા કરનારો એક મોટો વર્ગ હતો. પ્રભાતસિંહજી એ પેઢીના તપસ્વી કાર્યકર્તાઓ પૈકીના એક કાર્યકર્તા હતા. એવું અમે સૌરાષ્ટ્રના ઉગતા કાર્યકર્તાઓએ અનુભવેલું છે. એ વખતે અમે યુવા ભાજપમાં હાલતા હતા. અહીંયા તમે દાખલો દીધો, 17 વર્ષ પહેલાં અહીંયા રક્તદાન કેમ્પ છે ને એમાં હું એનું ઉદ્ઘાટન કરવા માટે એમના વડીલ વખતે આવ્યો હતો ને યોગ હશે આ વખતે પણ મને અહીંયા એ કાર્યક્રમમાં આવવાનું અનુકૂળતા થઈ ગઈ, નહીંતર મારે તો એમનેમ આવવાની આવશ્યકતા હતી. પણ રક્તદાનની પ્રવૃત્તિ એ પણ આવા તપસ્વી માણસોની સાથે જોડી શકાય છે અને જોડાય, સ્વાભાવિક રીતે જોડાય, એનું એક મહત્ત્વ હોય છે. આપણું આપેલું લોહી કોકની જિંદગી બચાવવામાં કામમાં આવવાનું છે. ખબર પણ નહીં હોય બ્લડદાતાને કોણે ડોનેટ કર્યું છે, અને કોક અજાણ્યું માણસ જ્યારે ડૉક્ટર એને સૂચના આપશે કે તમને બ્લડ જોઈશે 2 બોટલ, ત્યારે એ એમની સાથેના જે લોકો હોય અને એને આ બ્લડ મળે અને એ બ્લડને કારણે એમના સ્વજનની જિંદગી બચી જાય, ત્યારે એના આત્મામાંથી જે આશીર્વાદ મળે એ બ્લડ દાતાઓ તમારા એકાઉન્ટમાં ઉપરવાળો જમા કરશે. એ આના ઉપરની વ્યવસ્થા નિશ્ચિત વ્યવસ્થા છે. એટલે બ્લડ ડોનેશન જેવી ઉમદા પ્રવૃત્તિ પીઆર બાપુના પુણ્યતિથિના કાર્યક્રમમાં યોજવાનો વિચાર પરિવારજનોને આવ્યો, એ પણ આવકારદાયક છે. આવી પ્રવૃત્તિઓ થકી પરમાર્થનું કામ જેને માટે એ જિંદગીભર જજુમ્યા, નાના માણસોને મદદરૂપ થવા માટે જિંદગીભર એ લોકો ચોકમાં ઊભા રહ્યા, જિંદગીભર સુધી પાર્ટીની કમાન પકડીને ઊભા રહ્યા, એવા પરિશ્રમી કાર્યકર્તાઓની પુણ્યતિથિ પ્રસંગે આપે બ્લડ ડોનેશનની એક ઉત્તમ પ્રવૃત્તિ એમની સાથે જોડી છે, એ પણ આવકારદાયક છે. નગરપાલિકાની અંદર વર્ષો સુધી, અને ગોંડલ નગરપાલિકા છે, ગોંડલ આદરણીય ભગવતસિંહજી બાપુને કારણે કેટલીય ચીજોમાં એનું નામ છે. ગુજરાતી ભાષા ગોંડલની ઋણી છે. આપણી ડિક્શનરી એ ગોંડલે આપી છે. ભગવત ગોમંડલ એ આપણને અહીંથી પ્રાપ્ત થયું છે. ગુજરાતી ભાષાનો હજી બીજો શબ્દકોશ આપણી પાસે નથી. હમણાં એનો પુનઃ મુદ્રણ થયું. એવડી એવડી મોટી દેણગી આપનારું આ રાજ્ય છે. અને આજે પણ પ્લાનિંગની દ્રષ્ટિએ ક્યાંય જોવા જઈએ તો આવું નમૂનેદાર નવું પ્લાનિંગ હજી આપણને ગોંડલ સિવાય ક્યાંય જોવા મળતું નથી. એવું પ્લાનિંગવાળું આ નગર છે. અહીંયા ઇંગ્લેન્ડની અંદર ફરતા હોય એવી અહીંયા અનુભૂતિ થાય ગોંડલની અંદર આપણને. એના સ્થાપત્યો, એમના રસ્તાઓ, એમની જાળીઓ, એ બધું ઇંગ્લેન્ડના નમૂના જેવું અહીંયા ગોંડલને બનાવવા માટેના જે રાજવીઓએ પ્રયાસ કર્યા હતા, એ નગરપાલિકાને આજના શાસકો એ ફરીથી સ્પર્ધામાં લઈ આવવા માટેની મહેનત કરી છે. એને માટે તમને બધાને, નવી ટીમને પણ અમે અભિનંદન આપીએ છીએ. નગરજનો, નાગરિકો અને એમની સુવિધા, એમની સરળતા, એમની સુખાકારી, એમને માટેના પ્રયાસો એ આપણી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં પ્રાથમિક રીતે આપણે કરવાના હોય છે. એવી નગરપાલિકામાં દીર્ઘકાળ સુધી સેવાઓ આપનારા પીઆર બાપુને ગામ હંમેશા યાદ રાખશે. એ તમારા ગામના અને પરિવારના સંબંધોને કારણે પણ આખા એ રાજ્યના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એક મોભી નેતા તરીકે, એક તપસ્વી આગેવાન તરીકે સદૈવ એને સ્મરણમાં રાખશે. પૂજ્ય પીઆર બાપુને મારી હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. પરમ કૃપાળુ પરમાત્માના ચરણોમાં પ્રાર્થના કરું છું કે એમને ચીર શાંતિ આપે અને એમના પરિવારજનો ઉપર કૃપા કરી અને ફરીથી અમને પીઆર જાડેજા મળે એવી ઠાકોરજી એમના પરિવાર ઉપર કૃપા કરે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર સાહેબ. રૂપાલા સાહેબને સાંભળવા એક અદ્ભુત લાવો છે અને રૂપાલા સાહેબ.